નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજની કહાની ખાસ એવા લોકો માટે છે જે લોકો ગરીબ છે અને ખૂબ મહેનત કરવા છતાં પણ એ લોકો પોતાના જીવનમાંથી ગરીબી દૂર નથી કરી શકતા અને એમણે એના જીવનમાં ફક્ત દુઃખ સિવાય બીજું કંઈ જોયું નથી, તેમજ ઉછીના રૂપિયા લાવીને અથવા દેવું કરીને પોતાના જીવનનું ગુજરાન કરી રહ્યા છે. અને જે લોકો પોતાના ભાગ્યમાં કદાચ ગરીબી જ લખાઈને આવી હશે એવું માને છે, એવા લોકોને ખાસ વિનંતી છે કે જો તમારે તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવી હોય તો આ વિડિયો અંત સુધી ધ્યાનથી જોજો અને સાંભળજો. ભગવાન મહાદેવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તમારા ઘરમાંથી ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. ભગવાન મહાદેવ તમારું ભાગ્ય પણ અવશ્ય બદલશે. તો મિત્રો, આજની varta શરૂ કરીએ. પહેલા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂરથી લખજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર હંમેશા બનેલી રહે. અને વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક, શેર અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક નગરમાં કવિતા નામની વિધવા સ્ત્રી રહેતી હતી. એને એક પુત્ર હતો અને કવિતા એટલી બધી ગરીબ હતી કે એના ઘરમાં ખાવા માટે અનાજ પણ નહોતું. એનો પુત્ર હજુ નાનો હતો. કવિતા એ એના પુત્રનું નામ કિશન રાખ્યું હતું. કિશનના જન્મ બાદ તરત જ એના પિતાનું અવસાન થયું હતું. પતિના અવસાન બાદ કવિતા બીજાના ઘરોમાં કચરા પોતા કરીને એનું ભરણપોષણ કરતી હતી, પરંતુ કવિતાને વિશ્વાસ હતો કે મારો પુત્ર મોટો થઈને મારી બધી જ સમસ્યાઓ દૂર કરશે અને મારી વૃદ્ધા અવસ્થાનું જીવન ખૂબ આરામથી વીતી જશે. એટલે કવિતા રાત દિવસ મહેનત કરીને પોતાના પુત્રનું ભરણપોષણ કરતી હતી. કિશન હજુ નાનો હતો, પરંતુ ખૂબ હોશિયાર હતો. કિશન ખૂબ જ ધૈર્યવાન હતી અને એની અંદર અપાર સહન શક્તિ હતી. કિશનને નવું નવું જાણવાની ખૂબ ઈચ્છા હતી. એક દિવસ એણે એની માને પૂછ્યું કે માં, આપણે આટલા બધા ગરીબ કેમ છીએ? એટલે કવિતા કહેવા લાગી કે દીકરા, એ બધું તો ભગવાનની ઈચ્છાથી થાય છે અને આ બધી ભાગ્યની વાત હોય છે. માની આવી વાતથી કિશન પૂછવા લાગ્યો કે માં, ભગવાન આવું શા માટે ઈચ્છતો હશે? ત્યારે માએ જવાબ આપ્યો કે બેટા, એ તો ફક્ત ભગવાન જાણતા હોય છે. એટલે કિશન કહેવા લાગ્યો કે માં, કદાચ ભગવાન જાણતા હોય તો મારે ભગવાનને પૂછવું છે કે આપણે આટલા બધા ગરીબ કેમ છીએ? આટલું કહીને વળી પાછો માને પૂછવા લાગ્યો કે માં, ભગવાન ક્યાં રહે છે?
ત્યારે માં તો આમ પણ દુઃખી હતી, એટલે એણે પોતાના દીકરાના આવા પ્રશ્નોથી કંટાળીને એવું કહ્યું કે ભગવાન જંગલ રહે છે, પરંતુ તું ત્યાં નહીં જતો, કેમ કે તું હજુ નાનો છો. માની વાત સાંભળીને કિશને એ જ સમયે નક્કી કરી લીધું કે હું ભગવાનને શોધી લઈશ અને જ્યારે ભગવાન મને મળી જશે ત્યારે હું એને પૂછી લઈશ કે તમે અમને આટલા ગરીબ કેમ રાખ્યા. થોડા દિવસ બાદ કિશન જંગલ તરફ ચાલવા લાગ્યો. જંગલ ઘણું ગાંઠ અને ભયંકર હતું. ચાલતી વખતે કિશન થાકી ગયો, પરંતુ એણે ભગવાનને ક્યાંય જોયા એટલે એ થાકીને એક પથ્થર પર બેસી ગયો અને વિચારવા લાગ્યો કે અહીંયા તો ક્યાંય ભગવાન મળતા નથી, તો પછી હું મારી ગરીબી કેવી રીતે દૂર કરી શકીશ. બરાબર એ જ સમયે મૃત્યુલોકનું ભ્રમણ કરવા ભગવાન મહાદેવ અને માતા પાર્વતી ત્યાં આવી ગયા અને જ્યારે એણે આ બાળકને જંગલમાં એકલો જોયો એટલે આશ્ચર્યચકિત થઈ ગયા કે આ ભયંકર જંગલમાં આ બાળક શું કરતો હશે. ત્યારે ભગવાન શિવજી એ બાળકને પૂછ્યું કે હે બાળક, તું કોણ છો અને તું આ જંગલમાં શું કરે છે? એટલે બાળક કહેવા લાગ્યો કે હું આ જંગલમાં ભગવાનને શોધી રહ્યો છું. આવું સાંભળીને માતા પાર્વતીને આશ્ચર્ય થયું કે આટલો નાનો બાળક આવા ભયાનક જંગલમાં એકલો અને જંગલી પશુઓના ડર વગર આટલો ડર થઈને ભગવાન ને શોધી રહ્યો છે. એટલે માતા પાર્વતી આશ્ચર્યથી એને પૂછવા લાગ્યા કે ભગવાનનું તારે શું કામ છે? એટલે કિશને નિર્ભયતાથી કહ્યું કે હું ભગવાનને પૂછવા માંગુ છું કે અમે શા માટે આટલા બધા ગરીબ છીએ, અમે કેમ બીજા લોકો જેવા નસીબદાર નથી? બાળકની આવી વાત સાંભળીને ભગવાન મહાદેવ અને માતા પાર્વતીને બાળકની હિંમત જોઈને ખૂબ આનંદ થયો અને માતા પાર્વતી તો કરુણાનો સાગર કહેવાય છે, એટલે માતા પાર્વતીને આ બાળક પર ખૂબ દયા આવી અને ભગવાન શિવજીને કહ્યું કે હે પ્રભુ, આ બાળક માટે આપણે કંઈક કરવું જોઈએ. એટલે ભગવાન શિવજી કહેવા લાગ્યા કે હે દેવી, આ બાળક માટે હું કંઈ નહીં કરી શકું, કેમ કે એના ભાગ્યમાં આવું જ લખ્યું છે. ભાગ્યના લેખ મુજબ એને આવી જ જિંદગી જીવવી પડશે. મહાદેવના મુખથી આવા વચનો સાંભળીને માતા પાર્વતી કહેવા લાગ્યા કે નહીં સ્વામી, તમારે આ બાળક માટે કંઈક તો કરવું પડશે. જ્યારે માતા પાર્વતીએ જીદ કરી એટલે ભગવાન શિવજીએ માતા પાર્વતીના આગ્રહને માન આપ્યું અને કહેવા લાગ્યા કે હે દેવી, કદાચ હું આ બાળકને કંઈક આપીશ તો પણ એની ગરીબી દૂર નહીં થાય, એટલે ભાગ્યના લેખ પ્રમાણે એને જીવવા દો. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે નહીં પ્રભુ, તમારે આ બાળકની ગરીબી દૂર કરવા માટે એના પર દયા કરવી પડશે. જ્યારે માતા પાર્વતીએ ખૂબ વિનંતી કરી ત્યારે ભગવાન શિવજીએ પોતાના ગળાનો હાર, જે ખૂબ જ કિંમતી મોતીનો હાર હતો, એ હાર આ બાળકને આપી દીધો. હવે હાર મળ્યા બાદ કિશન ખૂબ ખુશ થઈ ગયો અને ખુશ થતો થતો પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. હવે માતા પાર્વતીને સંતોષ હતો કે એમણે એક નિર્દોષ બાળકને મદદ કરી અને હવે એના દિવસો ખુશીથી પસાર થશે. પરંતુ ત્રિકાળદર્શી ભગવાન મહાદેવ બધું જ જાણતા હતા કે આ હાર એની પાસે નહીં રહે. આ બાજુ ઘરે જતા સમયે કિશનને અચાનક પેટમાં દુખાવો થવા લાગ્યો અને એણે મળ ત્યાગ માટે જ્યાં ત્યાં જોવાનું શરૂ કર્યું. ત્યારબાદ એણે ભગવાન શિવજીએ આપેલો હાર એક પથ્થર પર મૂક્યો અને જંગલની જાડી પાછળ ગયો. ત્યારે જ એક ગરુડ ઉડતું ઉડતું ત્યાં આવી પહોંચ્યું અને આ કિંમતી હાર લઈને ઉડી ગયું. જ્યારે બાળકે ગરુડને હાર લઈને ઉડતું જોયું ત્યારે એ બૂમો પાડવા લાગ્યો કે અરે, મારો હાર લઈને ક્યાં જાય છે? ત્યાં તો આ ગરુડ ઊંચું ઉડવા લાગ્યું. ત્યારબાદ બાળક બધું જ ભૂલીને ગરુડની પહાડ પાછળ દોડ્યો, પરંતુ આ નાનો બાળક ગરુડની પાછળ કેટલો સમય દોડી શકે? બાળકે એક પથ્થર લઈને ગરુડને મારવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગરુડ ઘણું ઊંચું ઉડી રહ્યું હતું અને થોડી જ વારમાં જ્યારે ગરુડ ત્યાંથી ઉડીને જતું રહ્યું ત્યારે કિશન ખૂબ જ ઉદાસ થઈ ગયો અને એના ઘર તરફ ચાલવા લાગ્યો. ઘરે પહોંચતા જ એણે એની માતાને બધી વાત જણાવી, પરંતુ કવિતાને એની કોઈ વાત પર વિશ્વાસ ન આવ્યો અને કિશનની વાત સાંભળીને ઉલટાની દુઃખી થવા લાગી. પરંતુ કિશન એની માતાની ઉદાસીને જોઈને નિરાશ ન થયો. એણે પોતાના મનમાં નિર્ણય કર્યો હતો કે તે કાલે ફરીથી એ જ જંગલમાં ભગવાન શિવજી અને માતા પાર્વતી પાસે જઈને એની મજબૂરી બતાવશે. કિશનને વિશ્વાસ હતો કે ભગવાન શિવજી જરૂર આ ગરુડને સજા આપશે. આ બાજુ જંગલમાં ભ્રમણ કરી રહેલા મહાદેવ અને માતા પાર્વતી વાતો કરી રહ્યા હતા અને મહાદેવ કહી રહ્યા હતા કે હે દેવી પાર્વતી, તમે જોયું, આ બાળકે મેં આપેલો હાર ખોઈ નાખ્યો છે અને એ હાર ગરુડ લઈ ગયો છે અને આ છોકરો આજે ફરીથી ફરિયાદ લઈને આવ્યો છે અને આ બાળક ગરુડને દંડ અપાવવા માંગે છે. ત્યારે દેવી પાર્વતીએ ભગવાન શિવજીને પ્રાર્થના કરી કે તમે ગરુડને દંડ આપો કે ન આપો, પરંતુ આ બાળકને એની ગરીબી દૂર કરવામાં મદદ કરો. એટલે મહાદેવ કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી, હવે આ બાળક માટે કાંઈ નહીં કરી શકું, પરંતુ જો તમે જીદ કરતા હોય તો હું બ્રહ્માજીને કહીશ તો એ આ બાળકને જરૂર મદદ કરશે. આવું કહીને શિવજી એ બ્રહ્માજીને બોલાવ્યા અને આખી વાત જણાવીને આ બાળકની મદદ કરવાની વિનંતી કરી. ત્યારે બ્રહ્માજી એ બાળકને એક હીરાની વીંટી આપી. હવે આ વીંટી લઈને કિશને એના ખિસ્સામાં મૂકી અને ખૂબ ખુશ થઈને કિશન એના ઘરે જવા નીકળી ગયો. કિશને મનમાં વિચાર્યું હતું કે આ વીંટી ને હું એક પળ માટે પણ મારાથી અલગ નહીં કરું અને ચાલતી વખતે એને અચાનક તરસ લાગી એટલે એ તળાવ કિનારે પહોંચી ગયો. તળાવ પાસે જઈને જલ્દીથી એ પાણી પીવા નીચે નમ્યો ત્યારે એના ખિસ્સામાંથી વીંટી નીચે પડી ગઈ અને પાણીમાં રહેલી એક માછલી એને ગળી ગળી. ત્યારબાદ કિશન રડતા રડતા ઘરે આવ્યો અને માતાને બધું કહેવા લાગ્યો. એટલે માં કહેવા લાગી કે દીકરા, જ્યાં સુધી આપણા ભાગ્યમાં નહીં હોય ત્યાં સુધી કોઈ પણ વસ્તુ આપણી પાસે નહીં ટકે અને જ્યારે આપણું ભાગ્ય ખુલશે ત્યારે માટી પણ સોનું બની જશે, પરંતુ આપણું ભાગ્ય આપણો સાથ નહીં આપે ત્યાં સુધી કોઈ આપણી ગરીબી દૂર નહીં કરી શકે. આવી રીતે કિશનને સમજાવ્યા બાદ માતા એના કામમાં લાગી ગઈ, પરંતુ કિશને હજુ પણ હાર નહોતી માની. એણે ફરીથી વિચાર્યું કે કાલે હું ફરીથી જંગલમાં જઈશ અને એ ત્રીજા દિવસે ફરીથી એ જ જગ્યાએ પહોંચી ગયો જ્યાં ભગવાન શિવજી અને માતા પાર્વતી ભ્રમણ કરી રહ્યા હતા. કિશનની હિંમત જોઈને ભગવાન શિવજી અને માતા પાર્વતી ખૂબ પ્રસન્ન થયા અને આ વખતે ભગવાન શિવજી બ્રહ્માજી પાસે જઈને કહેવા લાગ્યા કે આ બાળક ખૂબ જ હિંમત વાળો છે, એટલે તમારે એની ગરીબી દૂર કરવી જોઈએ. ત્યારે બ્રહ્માજી એ સલાહ આપી કે આપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે જવું જોઈએ, કેમ કે ફક્ત એ જ આ બાળક માટે કોઈ સમાધાન આપી શકશે. એટલે ભગવાન મહાદેવ અને બ્રહ્માજી શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા. ત્યારબાદ ભગવાન મહાદેવની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કિશનને કેટલાક હીરા આપ્યા. હવે હીરા મેળવીને કિશન ખૂબ જ ખુશ હતો અને આ વખતે એણે ક્યાંય પણ રોકાયા વિના સીધા જ એના ઘરે જવાનું નક્કી કર્યું, કારણ કે એ પહેલા બે વાર એની વસ્તુઓ ગુમાવી ચૂક્યો હતો. હવે એ સીધો જ પોતાના ઘરે પહોંચ્યો ત્યારે એની માં ઘરે નહોતી, એટલે કિશને હીરાને એક ખૂણામાં પડેલા લોટામાં છુપાવી દીધા અને એની માતાને શોધવા માટે બહાર નીકળ્યો. એ મનમાં વિચારવા લાગ્યો કે મારી માં કોઈના ઘરમાં કામ કરવા ગઈ હશે, પરંતુ હવેથી મારી માને બીજાના ઘરમાં કામ કરવાની કોઈ જરૂર નથી. હવે તો અમે ખૂબ ધનવાન બની જઈશું. પરંતુ એ જ સમયે એના ઘરમાં કોઈ હાજર નહોતું, એટલે એના ઘરમાં ચોર ઘૂસી ગયા અને જેટલી વસ્તુ હાથ લાગી એ બધું જ લઈને ભાગી છૂટ્યા. ચોરીના સામાનમાં એક લોટો પણ હતો જેમાં કિશને હીરા છુપાવ્યા હતા. જ્યારે કિશન પોતાની મા સાથે ઘરે પાછો આવ્યો ત્યારે એણે જોયું કે હીરા ગાયબ હતા. એટલું જ નહીં પરંતુ ઘરનો અન્ય સામાન પણ ગાયબ હતો. હવે એની માતા ખૂબ ગુસ્સે થઈ અને કહેવા લાગી કે કિશન બેટા, તું રોજ મને નવી નવી કહાની સંભળાવીને મને શા માટે પરેશાન કરે છે? તું તો આખો દિવસ પાગલની જેમ ભટકતો રહે છે અને મને પણ પરેશાન કરતો રહે છે. માતાની નિંદા સાંભળીને કિશન રડવા લાગ્યો, કેમ કે ફક્ત એ જ જાણતો હતો કે એણે જે કંઈ પણ કહ્યું હતું એ બધું જ સત્ય હતું. એની વાતોની અવગણના થવાથી કિશનની હિંમત વધુ મજબૂત બની અને એ બીજા દિવસે ફરીથી એ જ સ્થળે પહોંચી ગયો. ત્યારે ભગવાન શિવજીએ વિચાર્યું કે આ બાળકના જીવનમાં ખૂબ મુશ્કેલી હોવા છતાં પણ એ એની મુસીબતના સમાધાન માટે હજુ સુધી હિંમત હાર્યો નથી. એટલે ભગવાન મહાદેવ ખૂબ જ પ્રસન્ન થયા અને ભાગ્યદેવ પાસે જઈને કહેવા લાગ્યા કે આ બાળક ખૂબ જ હિંમતવાન અને ધીરજવાન છે, તો પણ આ ખૂબ દુઃખી છે, એટલે આપણે એને કંઈક આપવું જોઈએ. ત્યારે ભાગ્યદેવે કિશનને સોનાનો એક સિક્કો આપ્યો. હવે આ સિક્કો લઈને કિશન ઘરે પહોંચ્યો અને સિક્કો એની માતાને આપી દીધો. ત્યારે એની માતા ખૂબ ખુશ થઈ ગઈ. હવે જેવી રીતે ભાગ્યદેવ પ્રસન્ન થયા હોય એમ એના તમામ કાર્યો સફળ થવા લાગ્યા. હવે એનું ભાગ્ય બદલાઈ રહ્યું હતું. બીજા દિવસે એ બાળક એ જ તળાવ પાસે ગયો જ્યાં એની વીંટી માછલી ગળી ગઈ હતી. ત્યારે એને તળાવ કિનારે એક માછલી જોવા મળી જે મૃત હાલતમાં હતી અને એની પાસે એની વીંટી પણ હતી જે વીંટી એને બ્રહ્મદેવે આપી હતી. બીજા દિવસે કિશનની માતાએ એવું કહ્યું કે જા બેટા, જંગલમાંથી થોડા લાકડા લઈ આવ, આજે ઘરમાં બાળવા માટે લાકડા નથી. એટલે કિશન કુહાડી લઈને જંગલ તરફ ચાલવા લાગ્યો. જંગલમાં ગયા બાદ કિશન લાકડા કાપવા માટે એક વૃક્ષ પર ચડી ગયો. આ ઝાડની ડાળીમાં ફાયલો એને એનો હાર મળી ગયો જે હાર ગરુડ લઈ ગયું હતું. ત્યારબાદ કિશન પોતાનો હાર લઈને નીચે ઉતર્યો અને લાકડાનો ભારો લઈને ત્યાંથી નીકળી ગયો. ઘરે આવીને કિશને આ હાર પોતાની માતાને આપ્યો એટલે માં ખૂબ ખુશ થઈ ગઈ, કેમ કે હવે એના દિવસો બદલાઈ ગયા હતા. ઘરમાં કોઈ પણ વસ્તુની કમી નહોતી. ત્યારબાદ એક દિવસ જે ચોરે કિશનના ઘરેથી ચોરી કરી હતી એને સ્વપ્નમાં ભગવાન શિવજી એ દર્શન આપીને ચેતવણી આપી કે તે જે છોકરાના ઘરમાંથી હીરા ચોર્યા છે એ તાત્કાલિક પાછા આપી દેજે, નહીંતર હું તમારો સર્વનાશ કરીશ. એ જ દિવસે ચોરે કિશનના ઘરે જઈને બધા જ હીરા પાછા આપ્યા અને માફી માગવા લાગ્યો. આવી રીતે એક કમનસીબ બાળકનું ભાગ્ય ચમકી ગયું. હવે એના ઘરમાં કોઈ પણ વસ્તુની કમી નહોતી અને એની ગરીબી હંમેશા માટે દૂર થઈ ગઈ. તો મિત્રો, જો તમારે પણ તમારી ગરીબી દૂર કરવી હોય તો ભગવાનને શુદ્ધ ભાવે પ્રાર્થના કરવી જોઈએ, જેનાથી ભગવાનના આશીર્વાદથી વિધાતાના લેખ પણ બદલાઈ શકે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.